મોરબીના ઘુંટુમાં ઝેરી કેમિકલ છોડનાર સામે પગલાં ભરવા ગ્રામજનોએ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી તેમજ તાલુકા પોલીસને આવેદન આપી ઉગ્ર રજૂઆત કરી. મોરબીના ઘૂટું ગામે ગત તારીખ 19ના રોજ રાત્રિના સમયે નર્મદા કેનાલ પાસે કેમિકલ ભરેલ એક ટેન્કર ઠાલવવામાં આવ્યું, જેને લઈને ગ્રામજનોમાં ઉગ્ર રોષ સર્જાયો હતો. આ ઘટના અંગે ગ્રામજનોએ જીપીસીબી તેમજ પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે ઝડપાયેલા ટેન્કરનો માલિક કોણ છે, પ્રદૂષણ ફેલાવવા માટે કેટલો સમયથી ચાલુ હતું સહિતના વેધક સવાલો સાથે આવેદનપત્ર ગ્રામજનોએ આપ્યું હતું. આજે ગ્રામજનોએ જીસીબી કચેરીએ તેમજ બાદમાં મોરબી તાલુકા મથકે દોડી જઈ અને વેધક સવાલો કર્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
પ્રદૂષણ હટાવો, જમીન બચાવો. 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 વંદે માતરમ. જય શ્રી રામ.
શું રજૂઆત કરવામાં આવી અને તમને શું જવાબ મળ્યો?
અમે એ રજૂઆત કરવા આવ્યા હતા અહીંયા સાહેબ અગર કે આની તમે કાર્યવાહી શું કરી, અમને રિપોર્ટ દ્યો, કાર્યવાહી કરો, ન કરો ને તો અમે આવતા સમયમાં એને આંદોલન કરવાના, રોડ બંધ, રસ્તા બંધ, બધું કરવાના. અત્યારે સવારમાં જ બે ભેહું મરી ગઈ પાણી પીધું. હજી આ એમ કહે કે રોડેથી ગાડી હળવદ જતી હતી ને હળવદથી મોરબી આવતી હતી, તો અંદર અમારે કાલિકાનગરની સીમમાં શું કામ ગયો હતો ટેન્કર લઈને? એને કેવું જોઈએ ને. આ હવે અહીંથી તો અમે આવ્યા, આવેદનપત્ર દીધું, અમે એને કહી દીધું 15 દિવસમાં અમને જો આ કાંઈ નહીં મળે ને રિપોર્ટ બિપોર્ટ તો અમે ઉગ્ર આંદોલન કરશું ને પાછા અમે આના મૂકશું નહીં તમને. અમારે આના નામ જોઈએ, કયા કારખાનામાંથી ભર્યું અને કેવી રીતે આ વહીવટ થાય ને ક્યાં ખાલી કરવા આવે ને કેટલા પૈસા લે ને એ અમારે કાંઈ નથી જોવું. અમારી સીમમાં ખાલી હું કામ કરે એ અમારે કામ, બીજું કાંઈ કામ નથી.
તમારા દ્રષ્ટિએ કેનું ટેન્કર હતું, શું કાંઈ?
અમે તો એમાં જોવું રહ્યું હતું, બોલે હે ભાઈ ભરતભાઈનું ટેન્કર, ભરતના બાપનું નામ નથી વાયન, કોઈનું નથી, ખાલી ભરતભાઈ હે ટેન્કરમાં લખેલું. હવે આ પોલીસ ખાતાને કરવાનું એ અમારા માથે આવ્યું બધું. નકર અહીંયા અમે આવ્યા અત્યારે આવેદનપત્ર દેવા, અમે એને ચોખ્ખું કીધું કે ભાઈ તમે અહીંયા જઈને પોલીસ સ્ટેશને જઈને તપાસ કરાવો, કોનું ટ્રેક્ટર હે, કઈ કંપનીમાંથી આવ્યું હે, અને પ્રદૂષણ બોર્ડમાં જે આ નોકરી કરે રોજ ગાડીઓ લઈને ફરે સરકારના ડીઝલ બારે, એને ખબર નથી આ કોણ કાઢે ને કોણ નાખે ને ક્યાં કરે.
તમે એક જે વાત કરી કે જે ટેન્કર પોલીસ સ્ટેશને મૂકવામાં આવ્યું હતું તે પછી ચાલ્યું ગયું તો
ટેન્કર અમને હું કીધું કે હવે તમે મૂકી જાઓ, અને પાછા એમ કહેતા હતા કે અહીંયા કાંઈ જો હરગું ટેન્કર હરગાવ્યું બરગાવ્યું બધું તમારા માથે આવશે. અમારે રાતે ઉપસર પર ટેન્કર રાખીને ગયો, પોલીસ સ્ટેશને મૂક્યું. સવારે અમે રાજકોટ જતા ત્યાં ટેન્કરે નહોતું, ડ્રાઈવરે નહોતો, રાતે ને રાતે એની વિધિ થઈ ગઈ. શું પગલાં લીધા એવો કોઈ જવાબ દેતું નથી. અમે અત્યારે આવેદનપત્ર દેવા પોલીસ સ્ટેશને જાય તાલુકામાં.
પ્રદૂષણ બોર્ડ વાળા પોલીસ પર જવાબદારી ઢોળે છે અને પોલીસ પ્રદૂષણ બોર્ડ પર જવાબદાર, ખરેખર તમારી દ્રષ્ટિએ આ કેની જવાબદારી છે કાર્યવાહી?
આ જવાબદારી પહેલાં આવે પ્રદૂષણવાળાની, અને એને ત્યાં જવું પડે પોલીસ સ્ટેશને, કેનું ટેન્કર એ ક્યાંથી ભરી આવ્યો એ એને ડ્રાઈવરને એને પૂછવાનું હોય. અમારે કાર્યવાહી કરવાની હોય, અમે તો એક પબ્લિક હઈ.
2 દિવસ પહેલાં ઘૂટું ગામ છે એ જાગૃત ગામ છે અને જે ટેન્કર કેમિકલ ભરેલું જે ટેન્કર છે એ ટેન્કર પકડી અને પ્રદૂષણ ઓફિસ અને પોલીસને બેને ગ્રામજનોએ સોંપ્યું હતું. ત્યાર પછી આજ 2 દિવસ થયા, પ્રદૂષણ બોર્ડના કોઈ પણ અભિપ્રાય વિના જે ટેન્કર અને જે એના ક્લીનર કે જે એનો સુપરવાઇઝર છે એને છોડી મૂકવામાં આવ્યો છે. મોરબી જિલ્લાની પોલીસ આવા કૌભાંડિયાઓ સાથે અને આવા લોકો જે કાંઈ કૃત્ય કરે છે એની સાથે મોરબી જિલ્લાની પોલીસ શું સંકળાયેલી છે? કા આ ટેન્કર જે ગ્રામજનોએ જે પકડ્યું છે એના વિરુદ્ધમાં તાત્કાલિક ગુનો દાખલ થવો જોઈએ અને આગળની કાર્યવાહી કરવી જોઈએ. જો આવનારા દિવસોમાં આ કાર્યવાહી નહીં કરે તો ઘૂટું ગામના ગ્રામજનો સાથે રાખી અને જે હરિયાણા અને ચંદીગઢમાં જેમ લોકો સ્વયંભૂ ઉમટી પડે છે એમ એના વિરુદ્ધમાં અમે કાયદેસર કાર્યવાહી કરીને છૂટકો રહેશું.
જનોની રજૂઆત એ જ છે કે ભાઈ, આમાં કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય ને જે કંઈ પણ પકડાય તો એના ઉપરની કાર્યવાહી થાય ને એમનું આશ્વાસન એ જ છે કે અમને આના ઉપર કાર્યવાહી થઈ શકે, તો એના માટે અમે અમારા તરફથી પૂરતા પ્રયત્ન કરીએ છીએ ને કાર્યવાહી થશે ને અમે પ્રયત્ન કરીએ જ છે કે થાય જ ને આના ઉપર જો કોઈ બી જવાબદાર આવે એના પકડાય ઉપર કાર્યવાહી થાય.
અત્યાર સુધીમાં આપણે આમાં કઈ કાર્યવાહી કરવામાં આવી છે અને રિપોર્ટ કેટલા દિવસમાં આવશે, શું કહે છે?
અહીંયાથી અમે જ્યારે ત્યાં વિઝિટ કર્યા પછી જે સેમ્પલને લીધું હતું એને અમે ગાંધીનગર લેબોરેટરી મોકલી આપ્યું છે અમને એનાલિસિસ માટે ને ત્યાંથી રિઝલ્ટ આવી હતી ને પોલીસને અમે કાલે લેટર લખ્યો છે કે ભાઈ, આનામાં જે કોઈ બી તમારા કબજામાં આવ્યું છે તો જે કોઈ આનામાંથી કોણ લાવ્યું છે, ક્યાંથી લાવ્યું છે, શું કામ લાવ્યું છે, શું કરતો હતો, કાર્યવાહી શેના માટે કર્યું છે, એનો મને રિપોર્ટ આપો. એનો લેટર અમે ગઈકાલે ઓલરેડી લખ્યો છે, એટલે એના પછી અમને એના ઉપર કાર્યવાહી કરી શકે જે બી જવાબદાર પકડાય તેના ઉપર.
તમે જે નમૂનો લીધો, પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે છે?
પ્રાથમિક દ્રષ્ટિએ અમને એના નમૂનામાં જે બોટમથી લીધો હતો એને જોતાં અમને એવું લાગે છે કે લાઇટ એસિડિક થઈ શકે, એટલે એસિડિક હોય તો એના જે સેમ્પલ છે એને અમે ફર્ધર એની સાથે શું મિક્સચર છે, રસાયણ શું છે, એ બધું અમે ત્યાં અમારા લેબોરેટરીમાં મોકલ્યું છે, ત્યાંથી એનાલિસિસ થયાથી ફર્ધર એનામાંથી પેરામીટર ક્લિયર થઈ શકે.
સાહેબ, તમે જે સેમ્પલ લીધું ટેન્કરમાંથી, ટેન્કર પછી પોલીસ સ્ટેશને ગયું, તો તમારા અભિપ્રાય વગર ટેન્કરને છોડી શકે ખરા?
અમારા અભિપ્રાય વગર ટેન્કર છોડવા કરતાં અમે જ્યારે એમને પોલીસ સ્ટેશન ટેન્કર ગયું હોય ને પોલીસ સ્ટેશન ત્યાંથી જે એ લોકોના અંડરમાં કબજામાં હોય ઓલરેડી, અમે ગયા તેના પહેલાં એ લોકો પોલીસ સ્ટેશન ક્લીનરને લઈ ગયા હતા ને ટેન્કર પણ ત્યાં મુકાવડાવી દીધું હતું ગ્રામજનો દ્વારા. એટલે ત્યાં એમના કબજામાં આવ્યા પછી એમને શું કાર્યવાહી કરી છે એનો રિપોર્ટ મેં ઓલરેડી માંગ્યો છે એમની પાસેથી.
નહીં, છોડી શકે કે નહીં? મારો પ્રશ્ન એટલો છે કે તમારા અભિપ્રાય વગર જે ટેન્કર ગામના લોકોએ પકડ્યું છે એ છોડી શકે કે નહીં?
એમની કાર્યવાહી જ્યાં સુધી એમનાથી પૂરી ના થાય તો એમને ના છોડવું જોઈએ.
ને સાહેબ, આજે તમે કહો છો કે આ લાઇટ પ્રકારનું આ કેમિકલ જેવું હતું, તો આ જે હતું એ કઈ પ્રકારે શરીરને કે અન્ય કોઈ રીતે નુકસાન કરી શકે કે શું, અને શેમાં વપરાશ હોય પ્રાથમિક દ્રષ્ટિએ?
એમાં ઉપયોગમાં લેતા.
એમાં એવું છે કે એ જે મને લાઇટ એસિડિક લાગ્યું એના ઉપરથી એવું લાગે કે કદાચ કોઈ કારખાનામાં વપરાતું હોય, એમાંથી જો કોઈક વેસ્ટ નીકળ્યું હોય કદાચ, તો એ લોકોને ત્યાંથી ગયું હોય ને જો એ કશે નાખે તો સ્લાઇડ એસિડિક જે મને જોયું તો એના ઉપરથી નુકસાનકારક મને લાગે છે.
એટલે કોલગેટનો ગદરો કે એવું કંઈ હોય, પેટકોક કે એવું લાગે છે?
ના, એ ટાઈપનું મને નહોતું લાગ્યું.